પરા કરી લઈએ ને ખાઈએ પીએ ને મજા કરીએ, બીજું.
અટાણે?
હા.
ક્યાં સીડ્યા અટાણે?
અટાણે ક્યાં સીણ્યા પાછા આમ બહુ થાય ને છોડીએ પાણી.
તો જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે આપણે ઉઠી ગયા, ચા પાણી પી લીધા. તો અમે બીજલભાઈને બેઠા, બાપો ને હેત મેળી માથે છે. તો અટાણા બાપો ને હેત બે પાણી જોવા ગયા મેળી માથે, કેમ કે હાંજે બધા વેર પાણી કરી લીધું, ફોન ચાલુ થઈ ગયા હતા કે ભાઈ પાણી આવે, પાણી આવે. કાલે તો ઉતરી ગયું હતું દિવસના પાણી સાંજકના. પાછું અટાણે જો પાણી આવ્યું છે, ઘણું પાણી આવ્યું, તમને બતાવું આગળ. તો બ્લોગમાં જોને સાથે રહેજો અને આગલા બ્લોગમાં સપોર્ટ કર્યો એથી પણ વધારે સપોર્ટ કરજો બધા ભાઈ. તો જો અટાણે મેળી માથે આવ્યો હું, તો પાણીની ચક્કર મારી લે કેવું પાણી આવ્યું. તો આમ ભીમના ખીલ આવી તો પાણી હજી પૂગ્યું નથી, અડધી ભીમ પાણીમાં છે અને અડધી એમાં ઊભી કોરાળામાં. એમાં કામ થાય, ઉતાર મળી જાય કે મને તો એવું લાગે કે ઉતાર મળી ગયો, વણહાર આવે છે, પણ કંઈ નક્કી નથી થતું. જોઈએ આગળ કેટલું પાણી આવે. વરસાદે આમ માહોલ વરસાદનો પણ થઈ ગયો છે, તમે બતાવો. વરસાદ જેવો પણ માહોલ થઈ ગયો અને પાણી ભબાવ આવી ગયું છે. પાછું પાણી ભરાઈ ગયું હતું એટલું આમ બધા ઉતરી ગયું હતું, એટલું નથી ઉતર્યું એમ તો હતું. તો પાણી એટલું પૂગી ગયા ભીમન ખીલાવે.
મધડ છે ભાઈ.
આવી ગયો.
આ હોયામણો ઘેડ છે ભાઈ. અટાણે બકાયા કાઢવાનો સોમાન 4 મહિને કઈ હોય નહીં, ખાલી ઉડે, ઠૂંડા દેખાય છે એ.
પાણીમાં ઠૂંડા દેખાય.
પાણી ઠૂંડા દેખાય, અટાણે કઈ ન મરે.
તો પાણી જોઈ જે વધવામાં જ છે, પાણી જે વધે છે. બાપાનો હેતને રમે હેઠે. તો અહીંયા પાણી ઉતરી ગયું હતું, પાછું અટાણ સડી ગયું પાણી.
પાણીનો વધારો થયો, સાના લીંડા તણાઈ જાય.
અહીંયા પાણી પી ગયું છે. પાણી વધે બહુ સારું, ઝડપથી વધે છે. જો બીજલભાઈ ભીહું પાય.
એના પૂરતું નથી રાખતા, આપણે સારું રાખે. બહુ સારું પાણી આપે હો ભાઈ. હા, આ હું કે આપણે સેનાને પાવા માટે અટાણે છોડાવ્યું એને.
અટાણે ક્યાં સીડ્યા અટાણે?
હા, અટાણે કે આ સેના પાછા આમ બહુ થાય ને છોડીએ પાણી, ત્યાં સેનાનો ફાયદો થાય.
પાણી હજી ઘણું વધે ચાલુ છે બધું. હું બાપો જો મેળી માથે બેઠા, પાણી જોઈએ બેઠા બેઠા.
હા, પાણીનો વધારો થઈ ગયો ભાઈ. હા, દયા થઈ ગઈ ભગવાન, લીલા લેર થઈ ગયા હો ભાઈ.
હવે બપોરા કરો બેહું બપોર કે બપોરા.
હવે બપોરા કરી લે ને ખાઈએ પીએ ને મજા કરીએ બીજું.
તો બધો તો આમ ભીહુંટા ઘુમરા મારતા આવીએ. આ ઘોડીને અંદર બધા એને બાંધી દીધા, અંદર બાંધ્યા, પાણી બાણી પાણી નીણું કપડ ખવડાવે. ગાય ઘોડી એટલા બધા અંદર છે. ભીહું જાય બાંધી, ભીહુંના નીણું કમ્પ્લીટ ખવડાવી લીધું, પાણી બાણી પાઈ લીધા કમ્પ્લીટ, નીણું ખવડાવી લીધું. હવે પાણી વધે ને ઊભા ઊભા જોઈએ બધે. તો પાડીઓ કમ્પ્લીટ નીણું બધાને ખવડાવી લીધું. બીજલભાઈ પાણી નક્કી કરે, પાણી જ વધવામાં જ છે. કાલ જેટલું તો આગલા બ્લોકમાં છે એટલું તો લગભગ તો નહીં થાય, કેમ કે એટલું બહુ પાણી હતું. કે ભાઈ નક્કી નંબર એમ કે બારા ખોલ્યા, હાથ બારા ખોલ્યા એમ વાવડ છે. હવે કેવું પાણી આવે મીણ્યા ડેમના, ખીરસરા ડેમ હે ને, હાથ બારા વાવડ છે, જોયું જાય કેવું પાણી આવે. તો જો સા પાણી પી લેતા નીણું નાખી દે ઢારિયા બંધ થઈને ઉલાવાના પાણી ભીર્યું હોય છે, નીણું નખાય એમ હે નહીં. આ બહુ બાળ વધ્યું તો નથી એટલું
આપણે પાણી જવાનું. હાલો આપણે પાણી જવા દો.
પાણી, ભીહું પાણી મૂક્યું એટલું વધ્યું ને
હા, બને. હાલો હાથ પકડ.
પુલ પર હતું એટલું નથી. આ તો ધમુન જાય એ જ ને પાણીમાં. બ્લોગ બતાવવાનું ચાલુ છે.
એ કોકના ભી દેખ લાંબી, હા, એક ટૂંકી આતી નાખી દીધી.
લાંબી જ નહીં હતી, અહીંયા જ છે પુલ ઊભી ઓર હેઠે.
ઓળી ઊભી ગઈ.
એને એક નીણ નખાય એમ નથી છે.
એ માલિકો નીંદ ખવડાવી લીધી, ઓલાને ભાઈ ખવડાવ.
આ અંદર બાંધીને હું નીણ નાખ દઉં,
ભાઈ નો કરે, નો કરે. હા,
નીણ નાખ દે એટલે ભૂકો રહ્યો ને બીજે એટલું સાર છે.
એટલે જરા તો
તો નીણ તો નખાઈ દીધી બધા એને, જો નીણ ખાઈ છે ઘોડીને બધા નીણ નાખી દીધી અસલીને.
બે જાય પાણી. અહીં બે આવી જાય.
હવે આપણે અહીં ધવાડો કરીએ તો મચ્છર બાંધ થાય ને મચ્છર ના કરડે, આપણે ધવાડો કરી દઈએ ઘડી.
તે ધમકું ઠેકાણે.
બાપો નિયત ન જો નાઈ રહ્યા પાણીમાં. ઓલી ખીલાવી પાણી છે.
તો જાય ધવાડો થઈ ગયો. આમાં તો બધા મસર બસર ઉડી જાય. અને ત્યાં ઘોડી પાસે જો ફૂલ ધવાડો છે. પાણી હજી ઉતર્યું ને. ત્યાં ટાયા નાઈ રહ્યા. તો અમે બાપાને ફ્રી આમ બેઠા, વરસાદ વરસાદ કે છે નહીં. અને પાણી હજી ધીરે ધીરે વધી રહ્યું, બહુ નહીં વધે, કેમ કે બપોરનું પાણી વધતું, અટાણે 5:30, 4:30, 5 જેવું થઈ ગયું છે. અહીંયા પૂગ્યું, બપોરે અહીંયા હતું, અટાણે અહીં પૂગ્યું છે. એવું નથી લાગતું કે વધારે વધશે, ધીરે ધીરે વધે છે પાણી, બહુ નથી વધતું. તો આ બ્લોગને સમાપ્ત કરીએ અને અમારા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. તો જય માતાજી, મળીએ આગલા બ્લોગ.